હવે આપ લખપતિ દીદી યોજના, મહિલાઓને આત્મનિર્ભર બનાવતી પહેલ વિષય પર સમાચાર સમીક્ષા સાંભળશો, જેના લેખક છે અનિલ પટેલ.
દેશના વિકાસમાં મહિલાઓની ભાગીદારી વધારવા અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા વર્ષ 2023માં લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી. આ યોજના હેઠળ મહિલાઓને નવો વ્યવસાય શરૂ કરવા અને તેમની આવક વધારવા માટે જરૂરી તાલીમ આપવામાં આવે છે. સરકારનો હેતુ છે કે સ્વસહાય જૂથોની મદદથી મહિલાઓ વર્ષે 1 લાખ રૂપિયાની આવક મેળવીને આર્થિક રીતે સ્વતંત્ર બને. આજે આપણે વાત કરીએ લખપતિ દીદી યોજનામાં કઈ રીતે અરજી કરી શકાય, તેનો લાભ કઈ રીતે ઉઠાવી શકાય અને તે માટેના માપદંડો શું છે. આ યોજના માટે માત્ર મહિલાઓ અરજી કરી શકે છે. અરજદાર મહિલા સંબંધિત રાજ્યની કાયમી રહેવાસી હોવી જોઈએ અને તેમની ઉંમર 18થી 60 વર્ષ વચ્ચે હોવી જોઈએ. અરજદાર મહિલાએ સ્વસહાય જૂથનો ભાગ હોવું જરૂરી છે. આ યોજના પરિવારની વાર્ષિક આવક રૂપિયા 3 લાખથી ઓછી હોય તેવી મહિલાઓ માટે છે અને અરજદારના પરિવારમાં કોઈપણ સભ્ય સરકારી નોકરીમાં ન હોવો જોઈએ. આ યોજના અંતર્ગત મહિલાઓને નવા વ્યવસાયની યોજના બનાવવા, માર્કેટિંગ વ્યૂહરચના તૈયાર કરવા અને નાણાકીય તાલીમ ઉપલબ્ધ કરવામાં આવે છે. લાભાર્થી મહિલાઓને સૂક્ષ્મ લોન, સબસિડી અને નાણાકીય સંસાધનો પૂરા પાડવામાં આવે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. લખપતિ દીદી યોજના માટે અરજી કરવા તમારું રહેઠાણ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવક પ્રમાણપત્ર, બેંક એકાઉન્ટની વિગતો અને મોબાઈલ નંબર હોવા જરૂરી છે. નજીકના આંગણવાડી કેન્દ્ર પર જઈને અરજી ફોર્મ મેળવીને તેને ભરીને જરૂરી દસ્તાવેજો આંગણવાડી કેન્દ્રમાં રજૂ કરવાના રહેશે. જો અરજી મંજૂર થાય તો તમને એસએમએસ, ઈમેલ અથવા પત્ર દ્વારા જાણ કરવામાં આવશે. આ યોજના હેઠળ લાભાર્થી મહિલાને 5 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન, વ્યવસાય વ્યવસ્થાપન, માર્કેટિંગ અને કૌશલ વિકાસ તાલીમનો લાભ મળી શકે છે. લખપતિ દીદી યોજના ભારત સરકાર દ્વારા દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત શરૂ કરાયેલી મહત્વાકાંક્ષી પહેલ છે. 8મી માર્ચે વિશ્વ મહિલા દિવસ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવસારીમાં લખપતિ દીદી સંમેલનમાં લખપતિ દીદીઓની મહેનત અને સમર્પણની પ્રશંસા કરી અને તેમનું સન્માન પણ કર્યું. પ્રધાનમંત્રીએ આ સંમેલનમાં 25,000થી વધુ સ્વસહાય જૂથોની મહિલાઓને 450 કરોડ રૂપિયાની નાણાકીય સહાયનું વિતરણ કર્યું. પ્રધાનમંત્રીએ લખપતિ દીદી યોજનાના 10 લાભાર્થી સાથે પ્રેરણા સંવાદ કર્યો હતો, જેમાં તેમણે પોતાના અનુભવો વહેંચ્યા હતા. એક લખપતિ દીદીએ આ યોજનાથી થયેલા લાભની માહિતી આપી.
मेरे जूथ के अंदर 65 बहनें हैं, 65 महिला मेरे साथ जुड़ी है और उसमें हम जो मिश्री आती है उससे बने शरबत का उत्पादन करते हैं। हमारा वार्षिक टर्नओवर 25 से 30 लाख तक का है। मेरा खुद का 2.5 से 3 लाख तक का मेरा खुद का है। मेरी जो दीदियां है वो 2-2.5 लाख से ऊपर कमाती है और एसएचजी को भी हम हमारी प्रोडक्ट सेल करने को लिए देते हैं। और हमें ऐसा प्लेटफॉर्म मिला है सर, हम निसहाय औरतों को, जैसे छत पे एक सरसी मिल गई थी, हमें लगा था कि हम कहाँ से कहाँ पहुंच गए। मेरे साथ जो महिलाएं जुड़ी है उन्होंने भी अपने बच्चे को अच्छी तरह से पढ़ाया है सर, और सबको विकल्प भी हमने दिलवाया है। कई महिलाएं मेरे साथ ऐसे हैं जो एक्टिवा पे अभी मार्केटिंग में जाती है, कोई बैंक का काम करती है।
પ્રધાનમંત્રીએ લખપતિ દીદીઓના પ્રયત્નોની પ્રશંસા કરતા જણાવ્યું કે તેમના કાર્યોથી દેશભરની હજારો મહિલાઓને પ્રેરણા મળી છે. પ્રધાનમંત્રીએ જાહેરાત કરી કે આગામી 5 વર્ષમાં 3 કરોડ લખપતિ દીદી તૈયાર કરવાનું સરકારનું લક્ષ્ય છે.
हमने देश की आर्थिक प्रगति के लिए इन करोड़ों महिलाओं की आमदनी बढ़ाने का संकल्प लिया। हम इन बहनों को लखपति दीदी बना रहे हैं। करीब 1.5 करोड़ महिलाएं ऐसी हैं जो लखपति दीदी बन चुकी है। अगले 5 वर्षों में हम कुल 3 करोड़ महिलाओं को लखपति दीदी बनाने का संकल्प लेकर चल रहे हैं। और जिस तेजी से बहनें काम कर रही है, उससे तो लगता है शायद हमें इतना इंतजार भी नहीं करना पड़ेगा, उसके पहले ही हो जाएगा।
લખપતિ દીદીની નાણાકીય સ્વતંત્રતા મજબૂત કરવા પ્રધાનમંત્રીએ અંત્યોદય પરિવારની સ્વસહાય જૂથોની મહિલાઓને નાણાકીય મદદ કરવા જી સફલ સ્કીમ અને ગ્રામીણ આજીવિકા પર ધ્યાન કેન્દ્રિત કરતા સ્ટાર્ટઅપને મદદ કરવા જી મૈત્રી યોજના પણ શરૂ કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ CR Patil પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર દેશમાં 3 કરોડ લખપતિ દીદીના લક્ષ્યાંક સામે ગુજરાત સરકારે 10 લાખ લખપતિ દીદીનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. અત્યારે રાજ્યમાં 1,50,000 જેટલી મહિલાઓની આવક 1 લાખ રૂપિયાથી વધુ થઈ છે. આ યોજના અંતર્ગત ગુજરાતમાં 7,98,333 મહિલાઓની નોંધણી કરવામાં આવી છે. તેમાંથી 7,66,743 મહિલાઓ કૃષિ આધારિત રોજગારમાં સંકળાયેલી છે અને અન્ય મહિલા બિનકૃષિ ક્ષેત્રો જેવા કે હસ્તકળા ઉત્પાદન, સેવાઓ અને અન્ય નાના વ્યવસાયોમાંથી આવક મેળવી રહી છે. નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં 1,06,823 મહિલાઓની ઓળખ કરવામાં આવી છે અને 30,527 મહિલાઓની આવક 1 લાખ રૂપિયાથી વધુ થઈ છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા લખપતિ દીદી યોજના, મહિલાઓને આત્મનિર્ભર બનાવતી પહેલ વિષય પર સમાચાર સમીક્ષા. લેખન અને રજૂઆત અનિલ પટેલ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.